આગરીયાવાડમાં આવેલ શિવનગરમાં આવારા તત્વોએ ગાડી સળગાવી ઘર પર પથ્થરમારો કર્યો. આગરિયાવાડ શિવનગર ભૂતળાવાળા કારખાના પાસે રહેતા શીલાબેન અશ્વિનભાઈ બાંભણિયાના ઘર પર મોહિત સહિત છ શખ્સોએ કોઈ બાબતે શીલાબેનના ઘર પર પથ્થરમારો કરી ગાડી સળગાવી નાસી છૂટ્યા હતા.
એની ગાડી પાસે ઓલી કરીને તે એમ કહી ગયા કે એને હારી પટનો હલવાડી.
આવના ઉમસ્તા જ આવ્યા હતા.
એ લોકો હળગાઈ નહીં કે આ લોકોને હલવાડી એમ આને હારી પટનો હલવાડો એમ.
એ કે હલવાડવા છે અમારે, એટલે એ કે અમે અમે અમારી ગાડી ભલે તોડવી પડે પણ તમને હલવાડવાના છે એ કે.
ઈ લોકો એની ગાડી તોડી કરી ગયા.
પાછા કેટલા હતા ગેંડા જેવા.
કાંઈ જૂની અદાવત હતી કાંઈ તમારે કાંઈ?
ચમકતું ધાર્યું, આમ જો બેગમાં ચમકતું ધાર્યું.
હું તો હતી ને અલી મારા ઘરે હતી.
હું તો કેટલી આડી પડી મારી હાહુની, મને કે હાલે આગી જાય કે બોલે તારા પાણી વાળા હોય ને એવું બધું કરતો હતો.
ઓકે બેન, તમારું નામ?
મારું નામ શીલાબેન અશ્વિનભાઈ બાંભણિયા.
શું બેન બનાવ બન્યો હતો?
છ જણા આવ્યા હતા પીધણિયા, આયા છે ને ઘર ઉપર હુમલો કરવા મહિના ઈટળા ને બધા ઘા કર્યા ને ધારિયા ને એવું કાઢ્યું હતું ને અમે બે હાહુઓ એકલી જ હતું. અને પછી છે ને આ કેટલું નુકસાન કર્યું, મારા હાહુને મારી દે તો હું આડી પડી. મને કે તું કોણ છો કે તારા હોય ને બોલા પાણી વાળાને કે તમને હારી પેટના હલવાડવાના છે, અમારી ગાડી ભલે અમારે હળગાવી પડે પણ તમને હલવાડવાના છે અમારે કે, એટલે અમે અમારી ગાડી હળગાવી દેશું ઈ કે.
તે મને સારી
અને કે તમારે થાય ને એમ કરી લેજો ને રહેવું હોય ને એમ રહી લેજો ઈ કે.
આ કઈ આ કઈ જગ્યા છે?
હે શિવનગર આગરિયાવાળ ભૂતરાના કારખાનાની સામે.
આ બેન, કોઈ જૂની અદાવત કે એવું કાંઈ તમારે?
નહીં નહીં, કાંઈ કોઈ વસ્તુ જ નહીં.
કોઈ વસ્તુ નથી, અમે તો ઓળખતાય નથી એને.
આ મારવાવાળા કોઈને તમે ઓળખો છો કે એવું કોઈ?
એને તો ઓળખ, એ આમ રહેશે.
એકને એક છે, એક એકને ઓળખી છે, એનું નામ મોહિત કરીને છે. હવે બીજા એને આણે હતા કેટલા જણા, એને તો હું નથી ઓળખતી હવે.
તે પાણી.